અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોટી ઈસરોલ ગામે આંખોની તપાસ માટે મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સાર્વજનિક હોસ્પિટલ મોડાસાના સહયોગથી ઈસરોલ દૂધ મંડળી ખાતે કેમ્પ યોજાયો ગામના સો ઉપરાંત ગ્રામજનોની આંખની તપાસ કરવામાં આવી જેમાં આંખોના નંબરની તપાસ મોતિયાની તપાસ કરાવવામાં આવી જે લોકોના નજીકના નંબર હતા તેમને સ્થળ પર ચશ્મા આપવામાં આવ્યા કોઈ પણ વ્યક્તિને ઓપરેશનની જરૂર હોય તો સ્થળ પર એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં ઓપરેશન બાદ વતનમાં પરત મૂકી જવાની પણ સુવિધા પૂરી પડાઈ હતી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ મંગળવારના રોજ આપણે મોટી ઇસરોલમાં કેમ્પ કરેલો હતો એમાં સો જેટલી ઓપીડી થઈ જેમાં દસ જેટલા ઓપરેશન પેશન્ટોને મફત સારવાર માટે મોકલ્યા છે જેમાં ગાડીની સ મફત સારવાર છે જેમાં ગાડી લઈ જાય મૂકી જાય મફત દવા ટીપા રિપોર્ટ બી મફત થઈ જશે જે લોકો આવી નથી શકતા એ લોકો માટે આ સેવા મફત રાખવામાં આવી છે જે સાર્વજનિક રસિકલાલ પટેલની જે સાર્વજનિક હોસ્પિટલ છે મોડાસા એના દ્વારા કરવામાં આવી છે જેમાં પેશન્ટોને મફત જે ઓપરેશન થઈ જાય એના પછી મૂકી જશે અને જેને નજીકના નંબરની જરૂર છે એ લોકોને નજીકના ચશ્મા બી કાઢી આપવામાં આવે છે ન્યૂઝ